નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આજે આપણે એક એવા દૂષણની વાત કરવી છે જે ધીમે ધીમે ગુજરાતમાં પોતાનો વ્યાપ વધારી રહેલ છે, યુવા પેઢીને બરબાદ કરી રહેલ છે, આવનારી પેઢીને ખતમ કરવાનું એક મોટું ષડયંત્ર હોય તેવું લાગી રહ્યું છે. મિત્રો, આપણે વાત કરવી છે નશાના કારોબારની અને દેહ વિક્રયના વધતા વ્યાપની. ખૂબ સંવેદનશીલ મુદ્દો છે અને આના પર સરકારી નહીં પણ સામાજિક સ્તરે પણ ધ્યાન આપવું જરૂરી છે. નશાના કારોબારથી શરીરનું પતન થાય છે, આર્થિક પતન થાય છે, જ્યારે દેહ વિક્રયના રવાડે ચડેલો યુ ચડેલું યુવાધન પોતાનું ચારિત્રનું પતન કરી નાખે છે અને બંને બાબતો ગુજરાતમાં ક્રમશઃ માથું ઉંચકી રહી છે. પ્રથમ વાત કરીએ નશાની, તો ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં છેડે ચોક દારૂ વેચાય છે, પકડાય પણ છે, તેમ છતાં દારૂનો કારોબાર ધમધોકાર ચાલે છે. દારૂથી બે ડગલા આગળ ચાલતા ચરસ, ગાંજો, અફીણ અને હેરોઇન, ડ્રગ્સ જેવા ખતરનાક નશાકારક પદાર્થો પણ ગુજરાતમાં બે રોક બે રોકટોક મળી રહ્યા છે. રેવ પાર્ટી હોય કે અન્ય કોઈ પાર્ટીઓ દ્વારા ડ્રગ્સ પેડલરો યુવાધનને આકર્ષે છે. એક દેખાદેખી ચાલી છે. મોટા શહેરોમાં મોટી સ્કૂલ કોલેજોની આસપાસ આ ડ્રગ પેડલરો પોતાનો પગદંડો જમાવી રહ્યા છે. તેઓ યુવાધનને પોતાની જાળમાં ફસાવી રહ્યા છે. તેમનો ઉદ્દેશ્ય માત્ર પૈસા કમાવાનો છે. વિદેશથી આવતું આ ખતરનાક ડ્રગ્સ ભણવા માટે હોસ્ટેલમાં ગયેલા વિદ્યાર્થીઓને વિશેષ ટાર્ગેટ બનાવે છે, કારણ કે આ ડ્રગ્સ પેડલરો માટે તે સોફ્ટ ટાર્ગેટ છે. પૈસા પાત્ર યુવાનોને તેઓ આકર્ષે છે. વિવિધ મહેફિલો ગોઠવી અને ધીમે ધીમે આ કળણની અંદર યુવાધનને ઉતારે છે. એક વખત આની અંદર ફસાઈ ગયેલો યુવાન આજીવન તેમાંથી બહાર નીકળી શકતો નથી. આપણે ઘણા કિસ્સામાં જોયું છે કે દારૂના કે ડ્રગ્સના કે અન્ય કોઈ નશામાં આજના યુવાનો અકસ્માતો સર્જી રહ્યા છે. તેમાંય ખાસ કરીને હોસ્ટેલના વિદ્યાર્થીઓ, વડોદરાનો એક કિસ્સો આપણી નજર સમક્ષ છે કે એક યુવાને કેવો ગંભીર અકસ્માત સર્જી નાખ્યો હતો અને તેમની પાછળ તે નશામાં હોવાનું કારણભૂત હતું. આવી જ રીતે સમગ્ર ગુજરાતની અંદર નાના પાયે કે મોટા પાયે ડ્રગ્સનો, હેરોઇનનો, નશાકારક દ્રવ્યોનો કારોબાર થઈ રહ્યો છે. તેમાં સરકારી તંત્ર આડકતરી રીતે સામેલ છે. આટલો બધો નશાનો વ્યાપ હોય તો સરકારનું ગુપ્તચર તંત્ર શું કરે છે? જો તેમને ખબર હોય, જો પોલીસ તંત્રને ખબર હોય, જો સરકારને ખબર હોય તો ક્યાંક ને ક્યાંક હપ્તા લેવાઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તો જ આ નશાનો કારોબાર આટલો ફૂલી ફાલી શકે. માત્ર થોડા પૈસાની લાલચમાં આપણે ગુજરાતની આવનારી પેઢીને બરબાદ થતા જોઈ રહ્યા છીએ. જે કોઈ આના માટે જવાબદાર હોય તે વહેલા તકે સમજી અને આ કારોબારથી દૂરી બનાવે તે ખૂબ જરૂરી છે. કારણ કે જે વ્યક્તિ આ કારોબાર કરે છે, કાલ સવારે તેમનું સંતાન પણ આની ઝપટે ચડી શકે છે. પંજાબનો દાખલો આપણી નજર સમક્ષ છે. પંજાબની હાલત અત્યારે નશામાં ખૂતેલા એક રાજ્ય તરીકેની થઈ ગઈ છે. એક સમૃદ્ધ રાજ્ય કેટલું બરબાદીના પંથે ચાલ્યું ગયું છે તેનું જીવંત ઉદાહરણ પંજાબ છે. પંજાબ બાદ હવે ક્રમશઃ ઉડતા ગુજરાત પણ આપણને જોવા મળે તો નવાઈ જેવું નહીં રહે. ઠેર ઠેર હુક્કાબાર ખુલી ગયા છે. એ હુક્કાબારની આડમાં ઘણી જગ્યાએ નશાનો કારોબાર થઈ રહ્યો છે. ક્યારેક ક્યારેક તંત્ર દ્વારા તેમના પર રેડ પાડવામાં આવે છે, તેમને પકડી પાડવામાં આવે છે, પરંતુ પછી પાછું જૈસે થે પરિસ્થિતિ થઈ જાય છે. આપણી પાસે નાર્કોટિક્સના ખૂબ કડક કાયદા છે, પરંતુ તેનો અમલ થતો હોય તેવું બહુ લાગતું નથી, જેના કારણે નશાના પદાર્થો ખુલ્લેઆમ બેરો બેરોકટોક મળી રહ્યા છે અને ગુજરાતની યુવા પેઢી, ખાસ કરીને વિદ્યાર્થીઓ, સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ આ કળણમાં ડૂબી રહ્યા છે. બીજી એક વાત છે શરાબની સાથોસાથ શબાબની. આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતમાં સ્પાનો ધંધો ફૂલી ફાલી રહ્યો છે. મર્યાદિત માત્રામાં સ્પા હોય તો આપણે તેને સમજી શકીએ કે આ એક રેગ્યુલર તેમનું કામ છે, પરંતુ જો એક નાના એવા અમરેલી જેવા શહેરમાં પણ પચાસ પંચાવન સ્પા ખુલી જતા હોય તો તેમને ગ્રાહકો ક્યાંથી મળે છે તે એક મોટો પ્રશ્ન છે. ઘણી જગ્યાએ આ સ્પાની આડમાં કૂટણખાના ચાલી રહ્યા છે. બહારથી યુવતીઓ મગાવી બોલાવીને આ દેહ વિક્રયનો ધંધો કરાવાય છે. તેમની પાસે ઘણાની મજબૂરીનો લાભ લઈને પણ આ કામ કરાવાય છે. આ એક ખૂબ જ ખતરનાક બાબત છે. આ આવા દેહ વિક્રયના ધંધામાં ફસાયેલા લોકો, તેમાં સંડોવાયેલા લોકો પોતાને બરબાદ કરી નાખે છે. ઘણા ફેમિલીઓ આવા રવાડે ચડી, આવા કૂટણખાનાવાળાના રવાડે ચડી પોતાનું ચારિત્રિક પતન કરી કરાવી નાખે છે, પોતાનો તેમનો પરિવાર બરબાદ થઈ જાય છે. એટલે આ સ્પાની આડમાં ચાલતા ધંધાઓને પણ રોકવાની જરૂર છે.
આ એક ખૂબ જ ખતરનાક બાબત છે. આ નૈતિક અધઃપતનની નિશાની છે. વચ્ચે તો અમરેલીમાં આવા સ્પા વિરુદ્ધ એક આંદોલન થયેલું અને લોકોએ જનતા રેડ કરી અને આ સ્પા બંધ કરાવેલા. પણ જેમ શરાબનું છે તેવું જ સ્પાનું છે કે દેહ વિક્રયના વ્યવસાયનું છે, ત્યાં પણ હપ્તા લઈને ભ્રષ્ટાચારના માધ્યમથી આવા કુકર્મોને ચાલવા દેવામાં આવે છે, જે સમાજના નૈતિક અધઃપતનની નિશાની છે. ઘણી જગ્યાએ તો મુંબઈના ડાન્સ બાર હોય કે થાઈલેન્ડના બેંકોક પટાયા જેવી હાલત કરી નાખવામાં આવી છે. આ ખૂબ ચિંતાજનક અને આવનારી પેઢી માટે ખૂબ ખતરનાક બાબત બની ગઈ છે. સરકારે અને સમાજે વહેલી તકે આનું સંજ્ઞાન લઈ અને આવી બાબતોને રોકવી પડશે. ખાસ કરીને સરકારમાં તો તેના પ્રયત્નો થતા હોય છે, અથવા ભ્રષ્ટાચારી લોકો હોય, પૈસાના લાલચુ લોકો હોય તો તેઓ આંખ આડા કાન કરતા હોય છે, પરંતુ સામાજિક સ્તરે આના ઉપર ખૂબ કામ કરવાની જરૂર છે. નશાના રવાડે ચડીને અનેક પરિવારો બરબાદ થઈ રહ્યા છે. કૂટણખાનાઓના રવાડે ચડીને અનેક પરિવારો બરબાદ થઈ રહ્યા છે, શબાબ પાછળ બરબાદ થઈ રહ્યા છે. તેના માટે સામાજિક સ્તરે કામ કરવું પડશે. સ્વૈચ્છિક સંગઠનો, સામાજિક સંસ્થાઓએ દરેક જ્ઞાતિ જાતિનો પોતાનો જે હોય છે સંગઠન, તેમણે પોતાના જ્ઞાતિના શ્રેષ્ઠીઓને સમજાવવું પડશે. દરેક પરિવારના સુધી સંપર્ક કરી અને આ બાબતોને અટકાવવા પ્રયત્ન કરવો પડશે. દરેક વાલી જાગૃત થવું પડશે કે તેમનું સંતાન ક્યાં જાય છે. તેમને માત્ર પૈસા આપી દેવાથી, ગાડી આપી દેવાથી, તેમને સારા કપડાં આપી દેવાથી તેનો શું ઉપયોગ થાય છે તે જો આપણે ન જોઈએ તો કાલે સવારે આપણા માટે પસ્તાવાનો પણ સમય નહીં રહે તેવી રીતની આ ઘટનાઓ બની રહી છે. કેટલીક વાર આપણે મોબાઈલના માધ્યમથી જંગલી રમી કે તે તેવા નામ અલગ અલગ છે કે એક જુગારનું માધ્યમ બની ગયા છે. તો આ આ દારૂ અને આ શબાબની સાથોસાથ આ જુગારની લત પણ યુવા પેઢીને લાગી રહી છે. ગુજરાતમાં આ પ્રશ્ન બધા વિકરાળ બની રહ્યા છે, પરંતુ આપણે તેને સામાન્ય ગણીને લાઇટલી લઈ રહ્યા છીએ, જેના કારણે યુવા પેઢીનો એક મોટો વર્ગ આ બાજુ ખેંચાઈ રહ્યો છે. સામાજિક જાગૃતિ દ્વારા જ આ બાબતને અટકાવી શકાશે અને સરકારને પણ, સરકારમાં બેઠેલા કેટલાક ભ્રષ્ટ અધિકારીઓને પણ મજબૂર કરવા પડશે કે તેમની સામે કાર્યવાહી કરે. ખાલી માત્ર સરકારથી નહીં થાય, દરેક વાલીએ પણ પોતાના હોસ્ટેલમાં રહેતા કે પોતાના ઘરે રહીને અભ્યાસ કરતા વિદ્યા બાળકો પર નજર રાખવી પડશે કે તેઓ કોની સાથે વાત કરે છે, સાંજે ઘરે આવે છે, મોડી રાત્રે ઘરે આવે છે તો કેવી સ્થિતિમાં આવે છે, તે દરેક વાતને ટ્રેક કરવી પડશે. ક્યાંક તે નશાના રવાડે તો નથી ચડતા ને?
ક્યાંક તેઓ સ્પાના રવાડે તો નથી ચડતા ને? ક્યાંક તેઓ આ ગેમ મારફત જુગારના રવાડે તો નથી ચડતા ને? આ બધી બાબતો આપણને તન, મન અને ધનથી બરબાદ કરી નાખે છે. એટલે જાગ્યા ત્યાંથી સવાર સરકારી સ્તરે, સામાજિક સ્તરે, ધાર્મિક સ્તરે, જે સ્તરે જ કામ કરવું પડે તે તે સ્તરે કામ કરી અને ગુજરાતના યુવાધનને, દરેક જ્ઞાતિ જાતિ ધર્મના યુવાધનને બચાવવા માટે સામૂહિક પ્રયાસ ખૂબ જરૂરી બન્યો છે. જય હિન્દ, જય ભારત.